મજાના છોકરા રમે છે અને મને એમ થયું કે ઘડીક શેરીમાં બેસી જાઉં. આ કેવી સરસ મજાના ગાડીઓ લઈને રમે છે, હે. જો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ ઢીંગલી, એ ઢીંગલી હું ખાસ અત્યારમાં? ફેફસી ખાસ. ઉનાળો આવી ગયો, સરસ મજાનો આવી ગયો ઉનાળો. તારે કાર્તિક બાદ બાલ વાટિકા મજા આવશે ને રજાની? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે સાંડલાની રસમ અમારી કાઠિયાવાડી રીતિ રિવાજ પ્રમાણે દીકરીને ગોળની કણી ખવડાવે, શ્રીફળ આપે, ચોખા છોડે, સાંડલો કરે ને દાગીના પહેરાવે. આવી અમારી કાઠિયાવાડી રીતિ રિવાજના સાંડલાની રસમ છે. જો સરસ મજાના મહેમાન પધારી રહ્યા છે. સાંડલા સુંદડીની રસમ અમારે કાઠિયાવાડી રિવાજમાં મહેમાન બહુ આવે અને સરસ મજાના સ્વાગત કર્યા. કેવા પડદા લગાવી દીધા, કાવ્યવાણી બરાબર છે ને? હા, પછી લાડવા બાડવા હવારે ખાઈશું બપોરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ક્યાં સુધી હું મંદિરે જાઉં છું થોડી વાર, આજ તો માતાજીનું કાંક ઉતારવું છે, ત્યાં સુધી વીડિયાને વિરામ આપું છું. આ અમારે કન્યાની ફૈબા છે, સરસ મજાના, આ મોટા બા છે. તો આ અમારે બોલવા મળ્યા, એને આડા બેન ઊભા રહી ગયા હતા, તો આવ્યા ને બીજી વખત વીડિયો ઉતારું છું. જોજે સરસ મજાના આ સંપા ફઈ, દીકરીના ફૈબા. આ કાઠિયાવાડી રીત રિવાજ બહુ એવા હોય હો, તમે બન્યા રહેજો ને જોયા કરજો કેટલા સરસ મજાની રસમ છે અમારે આ કાઠિયાવાડી રિવાજની. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો દીકરાની વહુ પરણીને આવે તો માતાજીને સરસ મજાની સુંદડી ઓઢાડે. કેટલી સુંદર હાડી લાવ્યા, માતાજી ખુશ થઈ જાય હો. લ્યો, ઓઢાડી દો, લ્યો માતાજીને, જાઓ મારી માત કી જય. સુંદડી ઓઢ માત કી જય.
ન હોય તો માને આંખ્યું માને તો આંખ્યું આપે છે માં, પગ ન હોય તો પગ માને છે, અહીંથી પગ મળે છે.
દીકરાને
આ દીકરા ન હોય ને દીકરા આપે છે માતાજી.
હર્યું મળે છે.
હર્યું મળે છે. અહીંથી બધું તમામ વ્યવસ્થા છે. તમે અહીંયા જીત એને નક્કી નથી કેટલા જ રકમ મૂકો એમ, જે તમે મૂકો એ.
અને વાળ ખરતા હોય તો
હા, માથાનો વાળ ન રહેતા ત્યાં સોટલો માતાજીને માને તો માતાજી વાળ આપે છે.
માતાજી.
અને મૂંગું હોય ને તો માતાજીને અહીંયા માતાજીને પારે આવીને શ્રીફળ વધેરે તો એ બોલતું થઈ જાય છે. અને ઢોરને દુવા ન દેતું હોય તો અહીંયા દૂધનો કળશો માને છે માતાજીને, એટલે ઢોર દૂધ દેતું થઈ જાય છે.
દિવેલ લાવે છે, દૂધ લાવે છે.
દૂધ લાવે, દિવેલ લાવે માતાજીને. અહીંયા દિવેલ તો સતત સાંજ સવાર શરૂ હોય. સાંજ સવાર માતાજીની આરતીમાં ઘણા ઘણા લોકો દિવેલ, શ્રદ્ધાળુ લોકો આરતીમાં બહુ ભીડ હોય જાજી ને માતાજીના મંદિરે સાંજ સવાર આવે છે. આ ગામના લોકોને જૂનું રહસ્ય એમના 450 વર્ષનું અમે ટકાવી રાખ્યું છે. એક બેડું ભરાવી છે માતાજીનું વાવનું. અને માતાજીને એટલી આ કળયુગમાં એમ કે આગળની વહુ ને દીકરીઓ હવે આ પગથિયા નહીં સીડી સડી ઉતરી શકે, એટલે પાદરમાં જ માતાજી નર્મદાને લઈ આવ્યા અને ઘરે ઘરે દેતા થઈ ગયા. મારી ભગવતીની મહેરબાની તો જોવો, પણ અમે પ્રસાદી રૂપે સવાર સવારમાં તો બહુ ગળદી હોય છે. એક બેડું, કોઈ બેડું લઈ શકે, કોઈ ગાગર લઈ શકે, કોઈ હાંડો લઈ શકે અને આ વાયમાં જ ભરી જાય. એટલું જ નહીં પણ આ મુંબઈ લઈ જાય છે ને શ્રદ્ધાળુ લોકો, ત્યાં દીવાય થાય છે. માતાજીના વાયના પાણીના દીવા થાય છે. ચાલુ જ દીવો છે ને જો આ દિવેલ પૂરા અહીંયા તો માતાજીની જોત શરૂ જ હોય, રાતને દી બંધ જ નથી, દિવેલ પૂર્યા કરે આ પૂંજારી લોકો. ને અહીંયા વારા છે પૂંજારીના, આ લોકો હિરાણે રહેશે, ભાઈઓના વારા એક વરે બીજ નદી વારો હોય, 12 મહિનાની પડી હોય ને બીજ બેહતા વરે આ લોકોના વારા ભાઈઓ ભાઈઓના હોય છે. એટલે સરસ મજાનું આ માતાજીનું દેવડી રૂડું ગામ રળિયામણું છે અને માતાજી એવા કામ કરે છે ને તમારી જેવી શ્રદ્ધા હોય એવા માતાજી દર્શન આપે છે. અમને તો ભાઈ દર્શન થઈ ગયા છે હો.
અને જેવું તમારે ગમે એ વગડતા સગવડતા હોય તો માં કામ તમારું કરે.
હા, માં તમારું કામ કરી લે. તમે બહાર ગામમાં અટવાઈ ગયા હોય તો માતાજીને સમરે કે માં ન્યાથી એને છૂટા કરાવી દે. કોઈ વાહનની તકલીફ હોય ને માતાજીનું નામ લેવાઈ ગયું હોય તો માતાજી વાહનનેથી મુક્ત કરાવી દે. કોઈએ પકડ્યું હોય તો માં અમે આવી રીતના હલવાણા તો માને ન્યા સમરે તો માં ન્યા હોકારા દે હો. આપણી માં તો કેટલી સમદર પેટવાળી છે, સરસ મજાની. આ તો 450 વર્ષનો માનો ઇતિહાસ જૂનો છે. ને જો આ દીકરીને મેં આ બધા સરસ મજાના માના દર્શને આવ્યા છે એ.
સોનબાઈ માનો ફોટો રાખવામાં આવેલો છે માતાજીના મંદિરમાં. અને જૂનું વેલડું માતાજીનું 450 વર્ષનું એ આ વેલડું છે માતાજીનું, સરસ મજાનું. માના ઢળક પરસા છે, કોઈ પાર નથી. પણ હવે આ દીકરીને ગાગર ફેરવી છે એક, તો અમે વાયના આરામ ઉતરીને અમને થોડી વાર પછી પાછા મળ્યા. જય માતાજી, જય શ્રી. જૂનો રેટ છે અમારે. આ માતાજીના આરામાં પાણી એક એક ગાગરીને એક એક કળશો ભરતા હોય ને હાંડો લઈને આવે, બેડું લઈને આવે. આવો લ્યો બાપા, આવો, જય માતાજી. લ્યો, અમે તો આવ્યા હતા દર્શન કરવા, ત્યાં બાયું પાણી ભરવા આવી, તે મેં કીધું લ્યો ને માને આરે કેટલું સરસ મજાનું પાણી છે અને દર્શન કરીએ. મેં તો વી વી હેલું આમાં જ બારીયું કાઢતા હતા, માથે ગોળીને કાખમાં આંડો ને ગાગર હોય. લ્યો, સરસ મજાનું જો માતાજીનું વાયનું છે પાણી. એ તો હા, એ ભલે આ ચોકડીએ રહેજો, હું અંદર જાઉં છું ને. જો વાયુનું પાણી જો સરસ મજાનું. અમારે બે આરા કરેલા છે હો. મારાથી તો અંબાતું નથી. પેલું બાઈ બહુ આંબી જતી હતી હો, હું જ નથી આંબી શકતી.
અંબાઈ ગયા હો મારે.
લ્યો, આ તમારું ગોગરું ભરી લેજો આમાંથી. લ્યો, આ ગોગરું ભરી લ્યો. આ તમે ભરી લ્યો ગોગરું. સવારમાં જાજુ બાયું હોય ને તો અહીં લાયમ થાય ભરવાની, હે, એટલે એકા બીજી અંબાઈ દે. એમાં ટોપરા જેવું છે મીઠું હો માનું પાણી. અમે તો વહેલા 4 વાગે આવતા હતા પાણી ભરવા, 4 વાગે. ફેર આખા ગામનું એક જ ગોળો પાણી હતું, ત્યારે માતાજીની દયા થઈ ગઈ, નર્મદા આવી ગઈ છે. અને અમે આવી રીતના પાણી રોજ ભરી જઈએ. લ્યો, તમે કાંઈ દર્શન કર્યા? મને તો કાંઈક દર્શન થયા એવું લાગ્યું, માતાજી પાછી પડે રમતા હોય એવું. તમને કાંઈ દર્શન થયા? બોલો બોલો.
તમને કાંઈ દર્શન થાય એવું લાગ્યું? મને તો માતાજી ફાંસીકડે રમતા હોય એવા દર્શન થયા ને મને તો માતાજી જ લાગે છે. આપણને દર્શન કેવા સારા થયા થયા ને? જો હા, કોઈ બાને આવે માતાજીનું દર્શન થાય પણ ખબર નહીં પડતી કે આ માતાજી છે એમ. સરસ મજાના દર્શન થયા. પાછીકડે રમતા હતા ને તે માતાજી આપણને જોઈને આમ હાથ કરીને બેસી ગયા. સોનાઈ નોણી રૂપા બેડલું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, જાનલ દાનલની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. સોનાઈ ઢોણી રૂપા બેડલું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, જાનલ દાનલની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. ગામના કુંભારી વીરાવી નવું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, ઘડી લાવે ગરબાની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. બોલો જાનબાઈ માત કી જય, જાનબાઈ માત કી જય. લ્યો તમે બેડા લઈ લ્યો તો હું થોડા માતાજીના દર્શન કરતી આવું. રોજ એક ફેરો ભરવા આવો બોઘરું, રોજ એક ભરવા આવો માતાજીના દર્શન કરવાના. જો આ બાયું, જો તમે રોજ એક પ્રસાદી ગાગર ફેરી જાવ, એ નથી ચડી શકતા, બરાબર ને? તો કેવું બાયું દાંત ઘૂઘવાટા કરે છે માતાજીનું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા નાવા માતાજીના પાણી ભરાવજો ને આવા નાવા હાવભાવ રાખજો. એ માતાજી એમની દ્રષ્ટિ રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો અમે માતાજીની વાવે પાણી ગયા હતા, જાનબાઈ માના દર્શન થયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ મને કે હું ગોતશો? મેં બાકસનું ખોખું નથી જડતું ને દિહાળિયું છે. તો મને કે મારી જીભે અડાડ દે ને. મેં તો શું થાય? તો દિહાળી થઈ જાય. બોલો માણાની જીભું તો ઓ કાળો કોપ છે મારા બાપ, પણ આ શેરડી ગળપણ નથી મૂકતી. તે મને એમ થયું કે હું થોડી ખાઈ લઉં. હે કેટલી ગળી લાગતી છે મને લાગતી હશે કે નહીં? હા, શું કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોનું આ વિરામ લઉં છું. ફરી મળ્યા કાલે સવારે 7 વાગે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.